રૂપાણી સર્કલથી ભરતનગર જતા રસ્તા ઉપર નશાની હાલતે કાર ચાલકે હિટ એન્ડ રન કરતા પોલીસે ચાલકની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભગવતી સર્કલ વિસ્તારમાં લેતા મેહુલભાઈ દેવસીભાઈ વિસાણા પૂરપાટ ઝડપે નશાની હાલતે કાર લઈને જતા હતા. તે સમયે રૂપાણીથી ભરતનગર રોડ ઉપર ચારથી પાંચ લોકોને અડફેટે લીધા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા, જેના અનુસંધાને ભરતનગર પોલીસે મેહુલભાઈ દેવસીભાઈ વિસાણાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ના ના, તમારે યારે જરૂર નથી, પણ તમે બધાને ગોતીને આવો. ચેક કરી લો ગાડી.
લોકડાઉનમાં તારા પપ્પાને હવે દાળ ખીચામાં હતી, ખતમ થઈ ગઈ, બેહાડ્યા ખોટે ખોટા.
એ તો ખોટે ખોટા જ ઉપાડી લીધા તારા.
મણકું ભાંગી ગયું. એક્સરામાં જવાનું, એક્સરામાં લઈને જવાનું. હાલો. સાઈન ગાડી વાળો કે એ ચોલાઈ ગયું, એ બા હોય અને ડ્રેસિંગ બેસિંગ બહાર જ છે.
બોલો ભાઈ.
બહાર ઉભો રહ્યો ને બધે લાઈનમાં.